નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે નાવમાં નદિયા ડૂબી જાય તો આપણને નવાઈ લાગશે કે નદી નાવ ઉપર તરે છે, અને જો નાવમાં નદી ડૂબી જાય તો પછી નાવ નદીના તળિયે જઈને બેસી જાય. તો ભાઈ કબીર સાહેબે આવું કેમ કહ્યું કે નાવમાં નદિયા ડૂબી જાય? તો બહારની દ્રષ્ટિએ આપણે જોઈએ તો નાવમાં જો નદી ડૂબી જાય, નાવમાં નદીનું પાણી આવી જાય તો નાવ અને નાવિક બંને નદીના તળિયે જઈને બેસે છે. તો આપણે બહારની દ્રષ્ટિથી જોઈએ તો આપણને નવાઈ લાગશે કે નાવડી તો નદીના પાણી ઉપર તરે છે, તો નાવડીનું જીવન નદી છે. કેમ કે નદી સુકાઈ જાય તો નાવને તરવાનું પણ બંધ થઈ જાય છે. અને બીજું, જો નદીનું પાણી નાવમાં આવે તો નાવ અને નાવિક બંને ડૂબી જાય છે. તો નાવમાં નદી ડૂબે જ કેવી રીતે? હા, એક વાત છે, નદીમાં નાવ ડૂબી જાય એ વાત આપણને માનવામાં આવે છે, પરંતુ નાવમાં નદી ડૂબે એ વાત માનવામાં આવતી નથી. અને બીજી વાત, કબીર સાહેબ એમ કહે છે કે હાથી ઝરમર નાય અને કીડીઓ તરસી જાય. તો હાથીને નાહવા માટે પાણી મળે છે અને કીડીઓને પીવા માટે એક ટીમ્પુએ પાણી મળતું નથી. તો આ અચરજ ન કહેવાય? તો નાવમાં નદિયા ડૂબી જાય એનો અર્થ એ થાય છે કે ઈંગલા, પિંગલા અને સુક્ષમણા આ ત્રણ નાડીઓ છે, જેને આપણે ગંગા, યમુના અને સરસ્વતી પણ કહીએ છીએ. તો જ્યારે કોઈ પણ પુરુષ હોશમાં રહીને ધ્યાન અવસ્થામાં બેસે છે ત્યારે બંને શ્વાસ સાથે ચાલે છે, એટલે કે ગંગા અને યમુના સાથે ચાલે છે, તો તેનો પ્રવાહ સુક્ષ્મણાને એટલે કે સરસ્વતી નદીને મળે છે અને ત્યાં ત્રિવેણી સંગમ થાય છે. પરંતુ અહીંયા નદીમાં નદીઓ એકલી આગળ જઈ શકતી નથી, કેમ કે ધારો કે તમારી ત્રિવેણી ચાલે છે, પરંતુ તમારી સુરતા સંસારના પદાર્થોમાં ફરી રહી છે, તો નદીઓ પણ સુરતારૂપી નાવડીમાં બેસીને સંસાર તરફ જ વહેવાની છે. પરંતુ જો તમારી સુરતા ત્રીજા તલમાં લાગી હોય, ત્રીજા તલમાં લાગેલી છે, સત્યમાં લાગેલી છે, તો સુરતારૂપી નાવડીના સહારે નદીઓ એટલે કે ઉર્જા પણ સુરતારૂપી નાવડીમાં બેસીને સત્યના સાગર તરફ આગળ વધે છે અને આપણી ઉર્જારૂપી નદીઓ સુરતાની નાવના સહારે જ સંસારથી ઉપર ઉઠે છે. ત્યારે કીડીઓ તરસી જાય છે. તો અહીંયા કીડીઓને પાણી મળતું નથી. તો કીડીઓ એટલે આપણી સંસારની વાસનાઓ. તો આપણે ઉર્જારૂપી પ્રવાહ સત્યની તરફ સુરતા સાથે જોડાય છે અને સત્યના દરિયા તરફ આગળ જાય છે, આગળ વધે છે. એટલે આપણી સંસારની વાસનાઓ ને ઉર્જાનું પોષણ મળતું નથી અને કીડીઓરૂપી આપણી વાસનાઓ ધીરે ધીરે મરવા લાગે છે, કેમ કે આપણી વાસનાઓ ઉર્જારૂપી પાણીના આધારે જ જીવી રહી હતી, પરંતુ આપણી એ જ ઉર્જા ઉપર ઉઠે છે તો વાસનાને પોષણ મળતું બંધ થઈ જાય છે. હવે વાત આવી હાથીની, તો હાથી એટલે આપણું મન. તો આપણું મન પણ સંસારના પદાર્થોમાં સુખ શોધતું હતું, આનંદ શોધતું હતું, પરંતુ તેને સંસારના પદાર્થોમાં ક્ષણિક આનંદ મળતો હતો અને પાછું દુઃખ મળતું હતું. એટલે જ મન સંસારની એક વસ્તુથી બીજી વસ્તુ ઉપર દોડતું હતું અને તેને જ્યાં સુધી વસ્તુ નહોતી મળતી ત્યાં સુધી મન એમ માનતું હતું કે આમાં આનંદ મળશે, પરંતુ વસ્તુ મળી ગયા પછી તેને ભોગવી લીધી ત્યાર પછી મન નિરાશ થઈ જાય છે, કેમ કે તેને તેમાં આનંદનો આનંદ મળતો નથી. પરંતુ ક્ષણિક આનંદ મળ્યો તો બીજા ઉપર નજર નાખે છે, કેમ કે મન આનંદ અને પ્રેમનું ભૂખ્યું છે. તો જ્યારે સૂક્ષ્મણા નાડીમાં સુરતારૂપી નાવડીના સહારે ઉર્જા ઉપર ઉઠે છે ત્યારે ત્યાં અમૃત વર્ષાનો વરસાદ થાય છે, ત્યાં આનંદ વર્ષાનો વરસાદ થાય છે અને તે આનંદ વર્ષામાં હાથીરૂપી મન સ્નાન કરે છે, કેમ કે આનંદ વર્ષામાં સ્નાન કરવાથી મન અકારણ ચોવીસ કલાક આનંદમાં રહે છે અને ત્યાર પછી તેને મહાસુખ, મહા આનંદની પ્રાપ્તિ થાય છે. ત્યારે જ તે સંસારના પદાર્થોમાં સુખ શોધતું બંધ થઈ જાય છે. એટલે જ મનરૂપી હાથી જ્યારે અમી વર્ષામાં, અમૃત વર્ષામાં નાય છે ત્યારે જ એને સંસારના પદાર્થો ફીકા લાગે છે અને પરમાત્માનો આનંદ, સત્યનો આનંદ, અખંડ આનંદના ફૂલ મનની અંદર ખીલી ખીલી ઉઠે છે. એ જ હાથીનું સ્નાન છે. અને કીડીઓ એ વાસના રૂપી કીડીઓને જ પોષણ ન મળતો સંસારની બધી જ વાસનાઓ મરી જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.